નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. કોંગ્રેસ દ્વારા રાજ્યમાં ભીમ જ્યોત યાત્રાનું આયોજન. એનસીપીએ અમદાવાદ શહેરના અડતાલીસ વોર્ડના પ્રમુખો જાહેર કર્યા. રિમેક્સે ટી પ્લાન્ટેશન લીગની પ્રથમ આવૃત્તિ શરૂ કરી. સમગ્ર રાજ્યભરમાં પર્યાવરણ દિનની થઈ ઉજવણી. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પચીસમી જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ રાજ્યમાં ચાર હજાર કિલોમીટરની ભીમ જ્યોત યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાની વિગતો આપતા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું હતું કે રાજ્યમાં ચાર વિભાગોમાં છવ્વીસ જિલ્લાઓ, અઠ્યાવીસ મહાનગરપાલિકામાં સોળ દિવસ અને ત્રેવીસ રાત્રિનો ભીમ જ્યોત યાત્રાનો કાર્યક્રમ યોજાશે. રાજ્યમાં કુલ ચાર હજાર કિલોમીટર કરતાં વધુ ભ્રમણ કરીને બાબા સાહેબના વિચારોનો પ્રસાર અને પ્રચાર કરવામાં આવશે. આઠમી જૂન ના રોજ સૌરાષ્ટ્ર વિભાગની યાત્રાનો સુરેન્દ્રનગરથી પ્રારંભ થશે, જેમાં બાર જિલ્લા અને ચાર મહાનગરપાલિકા પંદરસો કિલોમીટર ભ્રમણ કરશે. ત્યારબાદ દસમી જૂને કચ્છ ઉત્તર ઝોનની યાત્રાનો પ્રારંભ કરવામાં આવશે, જેમાં નવસો કિલોમીટર ભ્રમણ થશે અને અગિયારમી જૂન દક્ષિણ મધ્ય ઝોનની યાત્રાનો પ્રારંભ થશે કરાશે. ચૌદમી જૂનના રોજ અમદાવાદ ખાતે આ યાત્રાનું સમાપન કરવામાં આવશે. સોમનાથ મુદ્દે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું હતું કે પવિત્ર સોમનાથ મંદિરમાં બિન હિન્દુઓ પર પ્રતિબંધની જાહેરાત વડાપ્રધાનની ઈચ્છા કે આદેશ વગર ન હોઈ શકે, કેમ કે વડાપ્રધાન સોમનાથ ટ્રસ્ટ સાથે સંકળાયેલા છે. રાજ્ય સરકાર એક વર્ષના શાસનકાળમાં નિષ્ફળ ગઈ છે, એટલે સરકાર દ્વારા એન કેમ પ્રકારથી પ્રજાને ગુમરાહ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. બીજી બાજુ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવી રહી છે, ત્યારે તમામ પક્ષો આ ચૂંટણી જીતવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. અત્યારથી તમામ પક્ષના આગેવાનો સહિત પદાધિકારીઓ, કાર્યકરો ચૂંટણી જીતવામાં કામે લાગી ગયા છે. જ્યારે ત્યારે એનસીપી પણ આ એનસીપીએ પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી યોજવા માટે કવાયત હાથ ધરી છે અને તાજેતરમાં નવા સીમાંકનમાં અડતાલીસ વોર્ડ જાહેર કર્યા હતા, જેના વોર્ડ પ્રમુખોની નિમણૂક પણ કરવામાં આવી છે. આ ઉપરાંત શહેરના માળખાની રચના પણ કરી દીધી છે. આ અંગેની વિગતો આપતા અમદાવાદ શહેર પ્રમુખ રાજેશ સોનીએ જણાવ્યું કે એક બાજુ ભાજપ અને કોંગ્રેસ જેવા નવા પક્ષ સીમાંકન બાદ કઈ રીતે પ્રમુખોની વરણી કરવી, બાકીના વોર્ડ પ્રમુખો શું કરવું જેવી માથાકૂટમાં છે, ત્યારે એનસીપીએ શહેરના તમામ વોર્ડના પ્રમુખો અને શહેરની સમિતિ જાહેર કરી છે. અમે પ્રજાના પ્રાથમિક પ્રશ્નો લઈને પ્રજાની વચ્ચે જઈશું. અમદાવાદ શહેરમાં હાલમાં પાણી, ગટર, રસ્તા જેવા મુખ્ય પ્રશ્નો ઉપલબ્ધ છે. એક બાજુ ભાજપે ચોવીસ કલાક પાણી આપ્યું જેવી અનેક લોભામણી જાહેરાતો કરી હતી. આ બાબતોને લઈને પ્રજા સમક્ષ જઈશું અને પ્રજાને જાગૃતિ કરીશું અને આગામી સમયમાં જ્વલંત કાર્યક્રમો પણ આપીશું. આ ઉપરાંત આજે અમદાવાદના અનેક રસ્તાઓ પર ખોદકામ થઈ રહ્યું છે, જેના કારણે મોટાભાગના રસ્તાઓ તો બંધ કરી દેવામાં આવ્યા છે. મોટાભાગના માર્ગો પર ખોદકામ કરીને ચોમાસું નજીક આવી રહ્યું છે, ત્યારે ખોદકામ કામ પૂર્ણ ક્યારે થશે તે પણ એક પ્રશ્નાર્થ છે. આ ખાડાઓને લઈને આજે સાંજે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનને એક આવેદનપત્ર પણ આપવામાં આવશે. આ કામ ઝડપથી પૂર્ણ કરવાની પણ માંગણી કરાશે.
આવનાર મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇલેક્શનની અંદર અમે પ્રજા સમક્ષ ભારતીય જનતા પાર્ટીના જૂઠાણા, જેવી રીતે ગટર, પાણી, રોડ, રસ્તાની વ્યવસ્થા અમદાવાદની અંદર જોઈ રહ્યા છીએ, એ તમામે તમામ બાબતો લઈને જઈશું અને સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જલદ આંદોલન આપીશું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો અડતાલીસ જે છે નવું સીમાંકન છે એનો વિરોધ કરવામાં આવ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક નથી ચાલ્યું એવું બી કહી શકાય. તો આગળ એ વિશે શું કાર્યવાહી રહેશે?
અડતાલીસ વોર્ડના સીમાંકનની વાત એવી છે કે અમે એનો વિરોધ લેખિતમાં ચૂંટણી પંચ સમક્ષ કરી ચૂક્યા છીએ. ઉચ્ચ આયોગ સમક્ષ અમે અડતાલીસ વોર્ડના જે નવા સીમાંકન છે અમને એની સમસ્યા છે. અડતાલીસ વોર્ડ કર્યા છે એની સમસ્યા નથી અમને, પણ એના સીમાંકનમાં જે ભારે ભૂલો કરવામાં આવી છે, જાણી જોઈ સેક્યુલર વોટોનું વિભાજન કરવામાં આવ્યું છે, અમને એનો વિરોધ છે અને એનો વિરોધ માટે અમે આગળ જોઈએ છીએ. Let's see.
Real estate broking agency Remax ગુજરાતે અમદાવાદીઓ માટે ભારતની વિશિષ્ટ પ્રકારની સૌ પ્રથમ ટી પ્લાન્ટેશન લીગની શરૂઆત કરવાની જાહેરાત કરી છે. પર્યાવરણ વિભાગના માનનીય કેબિનેટ મંત્રી મંગુભાઈ પટેલે અમદાવાદ શહેરના મેયર આ ટ્રી પ્લાન્ટેશન લીગની શરૂઆત કરી હતી. લોન્ચિંગના દિવસે કોર્પોરેટ્સ અને એનજીઓ અને વ્યક્તિઓ અનેક વ્યક્તિઓ દ્વારા અમદાવાદમાં વર્ષ દરમિયાન પાંચ લાખથી વધુ વૃક્ષો રોપવાનો શપથ પણ લીધા હતા. આ પ્રસંગે રિમેક્સના ગુજરાત રિજનલ ડિરેક્ટર મનન ચોકસીએ જણાવ્યું હતું કે ટીપીએના લોન્ચિંગ સાથે અમે સમાજ અને પર્યાવરણ પ્રત્યે અમારી કટિબદ્ધતા વ્યક્ત કરીએ છીએ. વૃક્ષારોપણની પ્રવૃત્તિ માટે ટકાઉપણું અને જાળવણી મહત્વના પરિબળો છે. અમને વિશ્વાસ છે કે ટીપીએના લોકોને વૃક્ષારોપણ માટે પ્રોત્સાહિત કરશે અને વધુમાં વધુ વૃક્ષો રોપશે, તેની જાળવણી પણ કરશે. પ્રત્યેક માટે એક છોડનું રોપાણ અને તેની જાળવણી શક્ય બને તેવી જગ્યાએ શોધવાનો પ્રયત્ન કરીશું, જેથી એક વર્ષના સમયમાં આગામી પર્યાવરણ દિને આપણા ગ્રીન કવરમાં નોંધપાત્ર વધારો કરી શક્યા હોઈશું. પાંચ વિવિધ કેટેગરીમાં વિજેતાઓને ઇનામો પણ અપાશે, જેમાં દસ લાખ સુધીના ઇનામો આપવાની પણ જાહેરાત રિમેક્સે કરી હતી. રિયલ એસ્ટેટ કંપની રિમેક્સે શહેરમાંથી હરિયાળી દૂર થવા માટેની ચિંતા સંદર્ભે આ પહેલ હાથ ધરી હોવાનું જણાવ્યું હતું. રિયલ એસ્ટેટ હવે ધીમે ધીમે શહેરના લીલોતરી વિસ્તાર પર કબજો જમાવી રહ્યું છે, જેથી આ પ્રકારની પહેલ ઝડપથી વિકસતા શહેર તથા તેની વસ્તીની અસરો દૂર કરવામાં નિશ્ચિત રૂપે મદદ મળશે. આ કોન્ટેસ્ટમાં ભાગ લેવા માટે W W dot tree P I dot પર ઇન કરીને મુલાકાત પણ લઈ શકાશે, જેમાં પર સંપૂર્ણ વિગતો આપવામાં આવી છે. વિશ્વ પર્યાવરણ દિવસની ગઈકાલે રાજ્યભરમાં ઠેર ઠેર ઉજવણી થઈ હતી. શહેરમાં લો ગાર્ડન ખાતે આવેલા એનસીસીના મુખ્ય કાર્યાલય ખાતે એનસીસી કેડેટ અને તેમજ એનસીસી કર્નલ અરવિંદ કપૂર દ્વારા પ્રથમ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એનસીસી કેડેટે પર્યાવરણ વિષય ઉપર ચિત્રો દોર્યા હતા. ત્યારબાદ જનજાગૃતિ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પર્યાવરણ સંબંધે એનસીસી કર્નલ દ્વારા ખાસ પ્રવચન પણ આપવામાં આવ્યું હતું. આમ ભવ્ય રીતે એનસીસી દ્વારા પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે બીજી બાજુ ઔડાના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેની સાથે ઔડાના અધિકારીઓ અને ગ્રાહકના સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.